સીંગવડ તાલુકાની માતાના પાલ્લા પ્રાથમિક શાળા ખાતે વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. તારીખ 26 એપ્રિલ 2025ના રોજ માતાના પાલ્લા પ્રાથમિક શાળામાં 36 વર્ષથી શિક્ષણ આપતા શ્રીમતી મીનાક્ષીબેન કાંતિલાલ સેલોત જેઓ સરકાર શ્રીના ધારાધોરણ મુજબ સેવા નિવૃત્ત થતા હોય જેઓનો સત્કાર સન્માન વિદાય સમારોહ માતાના પાલ્લા પ્રાથમિક શાળામાં યોજાયો. કાર્યક્રમમાં શિક્ષણ જગતના અનુભવી તજજ્ઞો, સરપંચશ્રીઓ, ગ્રામજનો, સગા સંબંધી અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શાળામાં ભણતા બાળકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિ મુજબ દીપ પ્રાગટ્ય સાથે થઈ હતી. ત્યારબાદ શાળાની બાળકીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં વિવિધ શાળામાંથી આવેલા શિક્ષકશ્રીઓ, માધ્યમિક શાળાના આચાર્યશ્રી, સ્ટાફ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગ્રામજનો તેમજ પરિવારના સદસ્યો દ્વારા મીનાક્ષીબેનના શિક્ષણ જગતમાં આપેલા યોગદાનને શબ્દોથી અને અનેક ભેટ સૌગતો આપીને બિરદાવ્યું હતું અને એમની નિવૃત્તિને શિક્ષણ જગતને મોટી ખોટ ગણાવી હતી. એમના થકી ભણાવેલા વિદ્યાર્થીઓ ડોક્ટર, એન્જિનિયર, શિક્ષક બન્યા છે, તેઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. માતાના પાલ્લા પ્રાથમિક શાળાના સ્ટાફગણને ભેટ અને શાળા માટે 25,000નો ચેક મીનાક્ષીબેન દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિદાય વેળાએ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. શાળાના બાળકો અને ગ્રામજનો સાથે મીનાક્ષીબેન ભાવુક બન્યા હતા, જેમાં બાળકો સહિત તમામ ઉપસ્થિત લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. બાળકોએ એક અવિસ્મરણીય વિદાય આપતા ફૂલોનો વરસાદ કરતા ડીજેના તાલે ઘર સુધી મૂકવા આવતા ગુરુ શિષ્યોના અતૂટ પ્રેમના ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. મીનાક્ષીબેન દ્વારા કરેલ કાર્યો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર લોકોની સંખ્યા દ્વારા જ અંકાઈ જાય છે. વયનિવૃત્ત મીનાક્ષીબેને પોતાના ભૂતકાળને યાદ કરતા પોતાના શિક્ષણ માટેનો શ્રેય મોટાભાઈ રમેશભાઈને આપ્યો હતો. સાથે જ નોકરી કરતા તેમાં પતિ શ્રી કાંતિલાલ સાથે પોતાના ભણાવેલ બાળકોનો ગર્વ અનુભવ્યો. ખૂબ જ ગરીબીમાંથી શિક્ષક બનેલા મીનાક્ષીબેને અમીર ગરીબ નાત જાતના ભેદભાવ વગર શિક્ષણ પીરસવું મારું કર્તવ્ય રહ્યું છે તેમ જણાવી 36 વર્ષની સેવાનો ગર્વ અનુભવ્યો હતો. તેમજ શાળાના સ્ટાફના વખાણ કરી તેમનો તેમજ ગ્રામજનોનો આટલા વર્ષો સુધી સાથ આપવા બદલ આભાર માન્યો હતો. શાળાના સ્ટાફ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન સમારોહ સહિતનો આ વિદાય સન્માન સમારોહ કાર્યક્રમ શિક્ષણ જગત માટે યાદગાર અને અવિસ્મરણીય બની રહેશે.